આલ્કોહોલના સેવનથી 6 અલગ અલગ પ્રકારના કેન્સર થાય છે. અમેરિકન એસોસિએશન ફોર કેન્સર રિસર્ચના રિપોર્ટમાં સામે આવ્યું છે. તેનાથી મગજનું કેન્સર, ગરદન કેન્સર, સ્તન કેન્સર, કોલોરેક્ટલ કેન્સર, યકૃત અને પેટનું કેન્સર, આ સાથે ફૂડ પાઇપનું કેન્સર થઈ શકે છે. આ સિવાય આલ્કોહોલ અને તમાકુ બંનેનું જે સેવન સાથે કરે છે, સ્મોકિંગ સાથે કરે છે, તે લોકોને જોખમ ડબલ છે, કારણ કે આના કારણે મોં અને ગળાના ઉપરના ભાગના કેન્સરનું જોખમ વધે છે. વધુ પડતા આલ્કોહોલ પીવાથી ઉલટી અથવા તો હેંગઓવર થઈ જતું હોય છે. હાઈ બ્લડ પ્રેશરનું કારણ બની શકે છે. તે હાર્ટ એટેક અથવા સ્ટ્રોકનું જોખમ વધે છે. ફેફસામાં ચેપનું જોખમ વધારે છે. યકૃતમાં બળતરા પેદા કરી શકે છે. આલ્કોહોલિક હેપેટાઇટિસ તરફ પણ દોરી શકે છે અને ગેસ્ટ્રાઇટિસનું કારણ બની શકે છે. ડિપ્રેશન, ચિંતા, અનિદ્રા જેવી માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે, જે લોકો આલ્કોહોલનું સેવન ન કરે તેને 8% સુધી આ જોખમ ઘટાડી શકાય છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.